નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Vadiyabhai Khuman, Gauraksha natural farming YouTube channel. મિત્રો, મારી આ ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું અંજીરના પાકનું મૂલ્યવર્ધન. અમારે અમરેલી જિલ્લાના અમરેલી તાલુકાના મોટા આકડિયા ગામે દિનેશભાઈ પટેલ છે. તેઓનું સમર્પણ સુભાષ પાલેકર ફાર્મ છે. તેમાં તેઓ અંજીર ઉગાડે છે અને અંજીરના ફળનો મૂલ્યવર્ધન કરી અને જુદી જુદી પ્રોડક્ટ બનાવે છે અને સાથે સાથે ખેડૂતોને અંજીરના રોપા આપીને અને એનું વેચાણ કરીને એ અંજીરના નો પાક કઈ રીતે લેવો એનું સરસ રીતે માર્ગદર્શન આપે છે. તો ચાલો જાણીએ એમની પાસેની મૂલ્યવર્ધનની વિગતો અને એમના રોપા વિશેની માહિતી. તો દિનેશભાઈ, મને એ માહિતી આપો કે આપ આજે અંજીરની ખેતી કરો છો, એમાંથી તમે જુદા જુદા પ્રકારની પ્રોડક્ટ પણ બનાવો છો, તો એ કયા કયા પ્રકારની પ્રોડક્ટને એમાં શું શું ઇન્ગ્રેડિયન્ટ નાખો છો એની મને માહિતી આપો.
જો આપણે સૌથી પહેલા અંજીરનો જામ છે. આ અંજીર છે, પાકેલા અંજીરમાંથી જ બને. અને આ મધ છે, મધ અને અંજીર છે, મધ હની જામ કહેવાય. અને અંજીરમાં હની છે.
હમ.
અને આની અંદર અમે તજ, એલસી, લીંબુ પ્રિઝર્વેટિવ માટે, અને અર્જુન છાલ, એલસી, દાલચીની, તજ આવે ને એ દાલચીની જે કહીએ, આ બધી વસ્તુ અમે યુઝ કરીએ છીએ.
બરાબર.
અને પાકેલું અંજીરનું ક્રશ કરીએ અને 25% આમાં મધ નાખીએ, 8% અમે સાકર વાપરીએ છીએ. પહેલાં અમે ખાંડ વાપરતા હતા, જે હવે અમે આમાં સાકર વાપરીએ, કારણ કે સાકરમાં ઘણા બધા કેમિકલો આવે, તો અમે આમાં કોઈ પ્રિઝર્વેટિવ યુઝ નથી કરતા, નેચરલ પ્રિઝર્વેટિવ યુઝ કરીએ છીએ.
બરાબર. હા હા. હમ.
આની વેલિડિટી 12 મહિના છે, પણ અમે કસ્ટમરને કહીએ તમે જ્યારે ખોલો ને એટલે ફ્રીજમાં રાખી દેવાનું.
બરાબર, એટલે એને કાંઈ થતું નથી.
એટલે એને કંઈ થાય નહીં. પેકે પેક હોય તો કંઈ નહીં થાય, પણ તમે જ્યારે ઢાંકણું ખોલો ને ખાવા માટે યુઝ કરો એટલે પછી એને ફ્રીજમાં રાખવાનું.
આ સિવાયની કઈ કઈ આઈટમ છે?
પછી આ સિવાયની અમારા ચટણી છે, તો ચટણી બહુ ફેમસ છે, અંજીરમાંથી, પાકેલા અંજીરમાંથી જ બનેલી છે.
હમ.
આની અંદર અમે ખટાશ માટે લીંબુ પ્યોર વાપરીએ છીએ પ્રિઝર્વેટિવ માટે, અને અંજીર વાપરીએ છીએ.
હમ.
અને બધા મસાલા આપણે જે ઘરમાં વપરાતા હોય એ બધા નેચરલ મસાલા યુઝ કરીએ છીએ.
બરાબર. હા હા.
જે અમે ખેડૂતોને સુભાષ પાલેકર ખેતી કરેલી હોય, અમને ખબર હોય કે આની પાસે નેચરલ મસાલા છે, તો એ જ અમે યુઝ કરીએ છીએ.
હા હા. એટલે આ ચટણી છે એ આપણે ભજીયા ને એની સાથે ખાઈ શકાય એ જ ને?
ભજીયા હારે, સેન્ડવીચ હારે, પછી તમારે ભાખરી હારે, બ્રેડ હારે, બધા જ હારે ખાઈ શકાય.
સર, ખૂબ સરસ.
સેન્ડવિચમાં યુઝ કરી શકાય. અને બધા જે બહારની કન્ટ્રીમાં આની વધારે માંગ છે, કારણ કે આપણી ચટણી અંજીરની છે અને એ લોકોને ત્યાં બધી વસ્તુ મોંઘી પડે.
હા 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 હા.
અહીંથી અમે આ વસ્તુ મોકલીએ તો અંજીરની ચટણી અને પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ ત્યાં.
અને એમાં ઝેર મુક્ત અંજીર.
હા, અને નેચરલ વસ્તુ. અને આ અમારી મીઠાઈ છે, કાજુ, બદામ અને અંજીર અને સાકરમાં બનાવેલી. હમણાં તમે ટેસ્ટ તો કર્યો, તો કાજુ, બદામ અને પાકેલા અંજીર.
હા હા. હા, ઉપર જે કવર છે એ ચડાવેલું છે, એની અંદર નીકળે મીઠાઈ.
હા, એ અમે એની શેલ્ફ લાઈફ વધારવા માટે છે, કારણ કે આને અમે 6 મહિના આની શેલ્ફ લાઈફ છે, પણ વરસ દિવસ લગી કંઈ નથી થતું.
હા હા. હમ. એટલે આની અંદર ઓલા આપણે ખજૂર પાક બનાવે એ ટાઈપની ડેફલી નીકળે છે.
હા, ખજૂર પાક જેમ બનાવે ને એમાં આમાં ખજૂર નથી આવતો, આમાં પાકેલું અંજીર જ આવે અને કાજુ અને બદામ.
સર. હા હા. બરાબર. હા હા.
કાજુ 20%, બદામ 20% અને 50% અંજીરનો પાકેલો પલ્પ અને 8% એની અંદર સાકર વાપરીએ છીએ અને 2% ઘી વપરાય છે.
હા. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ.
બધું ગાયના ઘીમાં બનાવેલું, શેકેલું, તાજું, ફ્રેશ અને કોઈ પ્રિઝર્વેટિવ નહીં.
વાહ ભાઈ વાહ. નહીં, બરાબર. ખૂબ સરસ તમે
હવે આ સિવાયની આ અમારે સ્ટ્રોબેરી, અંજીર અને હની, તો આ ટાઈપની અધર ફ્રૂટમાં અમારી પાસે 14 પ્રોડક્ટ છે.
હા હા. શું વાત કરો!
જો અંજીર અને હની તો કમ્પલસરી, પછી એમાં સ્ટ્રોબેરી આવે, રાવણા આવે, પાઇનેપલ આવે, મેંગો આવે, ચીકુ આવે, બરાબર, અલગ અલગ સફરજનના, એટલે ટોટલ 14 પ્રોડક્ટ છે.
બરાબર. બરાબર. બરાબર.
ડ્રેગન ફ્રૂટ છે, પછી ફેશન ફ્રૂટ છે, આવી ટોટલ 14 પ્રોડક્ટ આ ટાઈપની પ્રીમિયમ અંજીરની પ્રોડક્ટ બનાવેલી છે, જે મધમાં જ બનાવેલી છે અને અંજીર અને મધ કમ્પલસરી છે.
ઓહો. બરાબર. હા હા હા. બરાબર.
25% અમે અધર ફ્રૂટ એડ કરેલું છે, જેની ફ્લેવર અલગ ટેસ્ટ આવે છે.
હમ. એટલે આ તમારા ખેતરમાં જે સુભાષ પાલેકર ખેતીથી જે ઉત્પાદન આ મળે છે અંજીરનું, એની જ આ પ્રોડક્ટ છે.
હા, સુભાષ, હા, એમાંથી જ આ બધી જ એની જ પ્રોડક્ટ છે. પણ આની અંદર જે અધર 25% ફ્રૂટ લીધા છે ને, એ પણ અમે પ્રાકૃતિક ગોઈતા છે.
વાહ ભાઈ વાહ. હા હા.
પછી કોઈ નો મળ્યા હોય તો એનું અમે પ્રોડક્શન નથી કરતા, એનો સ્ટોપ રાખ.
બરાબર છે. ટૂંકમાં તમે ઝેર મુક્તનો આગ્રહ જ રાખો છો કે આમાં કોઈ બીજી વસ્તુ નાખવી નહીં.
હા, કારણ કે કોઈ એમાં અમને સ્ટ્રોબેરી અમને ખબર છે કે આ નેચરલ જ છે, ઝેર વગરની જ છે, એ જ વસ્તુ અમે લઈએ છીએ.
હા હા. હમ. બરાબર.
પછી માનો કે આપણને એ વસ્તુ ન મળી હોય ને તો એ અમે પ્રોડક્શન નથી કરતા, એને અમે સ્ટોપ રાખીએ, જ્યારે અમને મળે ત્યારે જ કરીએ.
બરાબર. હા હા. બરાબર.
માનો કે ડ્રેગન ફ્રૂટ અમને સુભાષ પાલેકર ડ્રેગન ફ્રૂટ કોઈ ફાર્મ કરેલા હોય તો એ અમે ખરીદી કરીએ, એનું અમે ફ્રૂટ લઈ લઈએ.
હા હા. બરાબર.
પછી રાવણા છે, પછી સ્ટ્રોબેરી છે, પાઇનેપલ છે, પછી સફરજન છે, આવી વસ્તુ અમે જ્યાં સુધી અમને સુભાષ પાલેકર મળે ત્યાં સુધી અમે શોધીએ.
અચ્છા, તમે સુભાષ પાલેકર ખેતી પદ્ધતિથી જે કાંઈ આવા ઉત્પાદનો મળે છે આમાં જે ઉમેરવાના છે.
હા, એ અમે લઈએ છીએ. અને કોઈ પણ સુભાષ પાલેકર ખેતી કરતા હોય અને એમની પાસે ફ્રૂટ એક્સ્ટ્રા રહેતું હોય, વધતું હોય અથવા એને ન વેચાતું હોય તો અમે પણ એને મદદ કરીએ છીએ અને એનો અમે ફ્રૂટ ખરીદી કરીએ છીએ.
હા હા. હા હા, બરાબર છે. અને આ
તો આવા ખેડૂતો અમારા સંપર્ક કરે તો અમારે જરૂર છે.
બરાબર છે, બરાબર
મારો નંબર નોંધી લેજો, 9825943531. આ નંબર ઉપર અધર કોઈ પણ Subhash Palekar હોવા જોઈએ એ અમારે,
બરાબર. Subhash palekar krushi કરતા હોવા જોઈએ એવા ખેડૂતની પ્રોડક્ટ તમારે જોઈએ છે, આવી ફળફળાદી વાળી.
હા, એ અમારે જોઈએ, ખરીદી કરશું.
બરાબર, હા હા, બરાબર. પછી?
પછી અમે ગ્રીન ટી પણ બનાવીએ છીએ.
હા હા
પાકેલા અંજીર તો બધી પ્રોડક્ટ બનાવી, પણ એના પાંદડાનો પણ અમે યુઝ કરીએ છીએ. પાંદડામાંથી અમે એની ગ્રીન અંજીર ફિગ ટી બનાવીએ છીએ અને કહેવાય છે ફિગ ટી, જે ગરમ પાણીમાં ઉકાળીને પછી પીવાની ગરમ ગરમ, અને એના અદ્ભુત ફાયદા છે.
હા હા, બરાબર છે, બરાબર બરાબર.
એ મેં 6 મહિના પહેલાં મેં યુઝ કરી, મેં મારા શરીરમાં એના ફાયદા જોયા પછી મેં બધા રિપોર્ટ કરાવ્યા.
હા હા,
રિપોર્ટ કરાવ્યા પછી એ ઘણા બધા એના અંદર કન્ટેન્ટ મેં જોયા અને રિસર્ચ કર્યા પછી એમ લાગ્યું કે આ વસ્તુ તો લોકોને હાલની સમસ્યાને માટે જરૂરી છે.
અચ્છા, એટલે અંદરનો ખરાબ જે કચરો છે ખરાબ,
હા, જે ઘણા બધા રોગોની નિયંત્રણ કરી શકે એવા આમાં કન્ટેન્ટ રહેલા છે.
એટલે ટૂંકમાં શરીરમાં કિડનીમાં કે એમાં કાંઈ કોઈ કચરો હોય તો એને બહાર કાઢે છે આ.
હા, બધું રિમૂવ કરી નાખે છે.
બરાબર.
અને તમારે ફાઈબરનું પ્રમાણ સારું છે, ઓમેગા 3 છે, ઓમેગા 6 છે, એ વિટામિન ઈ છે, ઘણા બધા
હા હા, એટલે ટૂંકમાં આ લેવાથી ફાઈબર શરીરમાં વધે, એટલે ફાઈબર વધે એટલે આપણા પાચન શક્તિ સારી થાય.
ન્યુટ્રિશન છે. હા
અને ઓમેગા 3 પણ એ પાચક શક્તિ માટે બહુ સારી છે.
હા, વિટામિન ઈ પણ ભરપૂર છે. જે
વિટામિન ઈ એટલે આપણે સ્કિન માટે બહુ સારી છે.
હા, બધા જ કન્ટેન્ટ આ અંજીરમાં રહેલા છે.
એટલે હા, બરાબર છે, બરાબર. બહુ સરસ પ્રોડક્ટ છે.
અને ટોટલ અમે 28 પ્રોડક્ટ બનાવી છે, જે અત્યારે માર્કેટમાં રનિંગ ચાલુ છે અને હજી નવી નવી પ્રોડક્ટ અમે બનાવતા જઈએ છીએ.
હા હા,
અને આ બધી પ્રોડક્ટ જે ખેડૂતો અંજીર વાવે છે એને પણ અમે ટ્રેનિંગ આપીએ છીએ, શીખવાડીએ છીએ કઈ રીતે તમારે પ્રોડક્ટ બનાવવાની, વેચવાની કઈ રીતે, આવું બધું માહિતી આપી છે.
જાતેથી બનાવો. હા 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 હા,
અમે અંજીરના રોપા આપીને ખાલી એને
છોડી નથી દેતા.
છૂટા નથી મૂકી દીધા ખેડૂતને. જ્યાં તમારી મદદની જરૂર હોય એ બધો અમે એને સપોર્ટ કરીએ છીએ.
હા હા, બરાબર છે. તો જોયું ને ખેડૂત મિત્રો, આ અમારે દિનેશભાઈ મોટા આંકડિયા, જિલ્લો અમરેલીના છે અને Subhash palekar krushi પદ્ધતિથી એ પોતાની ખેતીમાં અંજીરનું વાવેતર કર્યું છે 5 વર્ષથી અને એના સરસ મજાની અલગ અલગ પ્રકારની જુદા જુદા જામ વગેરે મીઠાઈ અને એવી રીતની નોખી નોખી અને ટી વગેરેની એમણે આ પ્રોડક્ટ બનાવી અને લોકોને ઝેરમુક્ત આવી રીતની સરસ મજાની પ્રોડક્ટ આપે છે. પ્લસ એ એમના ખેતરમાંથી એમના જે અંજીરના છોડ છે એની જે કલમ બનાવેલી હોય છે, કટિંગ કલમ, એ લોકો ખેડૂતોને આપે છે અને જ્યાં સુધી એનું પ્રોડક્શન ન થાય અને એનો એ પોતે ખેડૂત જાતે આવી બધી પ્રોડક્ટ બનાવતો ન થાય ત્યાં સુધી છેક સુધી માર્ગદર્શન આપે છે. તો ખરેખર આવા ખેડૂતોને મારે તો દિલથી અભિનંદન આપું છું દિનેશભાઈને કે તમે માત્ર વેચાણ નથી કરતા, પણ તમે ખેડૂતોના ભવોભવનો સુધીનો સંબંધ પણ રાખો છો, એ બદલ અને આ Subhash palekar krushi કરવા બદલ હું આપને અભિનંદન પાઠવું છું. દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો કે આપ જે આ અંજીરની ખેતી કરો છો તો અંજીરના તમે કટિંગ કલમ પણ અહીં બનાવી અને ખેડૂતોને પોતાના ખેતરમાં વાવવા માટે આપો છો, તો એ કટિંગ કલમ કઈ રીતે બનાવો છો એની માહિતી આપો.
આ એલોવેરા છે. એલોવેરામાં માઇક્રોન્યુટ્રન હોય છે, ફૂગનાશક હોય છે, સલ્ફર હોય છે, આ ત્રણ વસ્તુ હોય છે. એટલે ઓલ ઇન વન છે, એટલે એનો ખોરાક છે. આ કટિંગ છે, તાજું કાપેલું છે, તો એની આંખ પાન ઊંચું હોય ને એ રીતે રાખવાનું. આ પાનનો કોટો છે એ ઊંચો છે, બરાબર? આ નીચેનો ભાગ છે, એટલે એને તમારે અહીંયા નીચે આ જે કટિંગ કર્યું ને એમાં બોળી દેવાનું.
એટલે એલોવેરા બોળવાનું.
હા, એને આ પેલું કરી દેવાનું, આખું પેલું કરીને,
સરસ. હા હા, જેટલું અંદર જમીનમાં નાખવું એટલે આમાં નાખવું હોય.
હા, આખું બોળી દેવાનું.
બરાબર, આખે આખું.
હા, એટલે એમાં સુકાય નહીં જલ્દી અને સલ્ફર હોય, એમાં ફૂગ ન લાગે.
અચ્છા, હા,
આ આખું થઈ ગયું, પછી એને સીધું તમારે આમ દબાઈ દેવાનું.
એટલે એની અંદર કેટલી આંખ અંદર જવી જોઈએ? એને જે કટિંગ બે આંખ અંદર જવી જોઈએ.
બે આંખ જાવી જોઈએ. હા હા, અને પછી એને સહેજ દબાઈ દેવાનું, પછી એને જરાક પાણી આપી દેવાનું.
બરાબર બરાબર બરાબર,
આ થઈ ગયું કમ્પ્લીટ. અને અહીંયા ઉપર છે તો પાછું અહીંયા લગાડી દેવાનું.
સરસ. બરાબર, એટલે એલોવેરા પાછું લગાડવાનું.
હા
સરસ, એટલે એનું રક્ષણ થાય આખું.
હા, એટલે સુકાય નહીં અને ફૂગ ન લાગે. આ એક રોપો કમ્પ્લીટ થઈ ગયો.
સરસ.
આ એ રીતે તમારે કટિંગ કરતા જવાના અને આમાં લગાવતા, હા, તાજે તાજું લગાવવાનું, આને પડ્યું નહીં રાખવાનું.
હા હા, અને ક્રોસ કટિંગ કરવાનું પહેલાં, કટિંગ પડ્યું નહીં રહેવા દેવાનું,
નહીં, કટિંગ નહીં પડ્યું રહેવા દેવાનું અને એલોવેરાને તાજું રાખવાનું, તાજે તાજું કાપીને લગાડવાનું, એટલે એને કારણે સુકાય નહીં.
તાજું રાખવાનું. હા હા હા.
અને આની અંદર જે
અને આજે આ જે આપણે અંજીરની દાંડી છે એને ક્રોસ, બે બાજુ ક્રોસ કાપવાની છે.
હા હા, ક્રોસ કાપવાનું, સીધું નહીં કાપવાનું.
બરાબર. હા હા
ક્રોસ કટિંગ કરીને બે આંખ અંદર જવા દેવાની અને જરાક દબાઈ દેવાનું.
હા હા, અને થોડું દબાવી દેવાનું. ખૂબ સરસ માહિતી આપી.
रेडी। सौराष्ट्र में येलो फिग जो वर्ल्ड में 800 वेराइटी है, उनमें से तीसरे नंबर की वेराइटी अभी सौराष्ट्र में हो रही है और सक्सेस हो रही है। 2020 से अंजीर खेती हो रही है और संपूर्ण येलो अंजीर क्वालिटी उसका 40 से 120 ग्राम, उसका टेस्ट हनी टेस्ट वेराइटी जो मध का टेस्ट होता है वैसा टेस्ट है और सर्वप्रथम ये भारत में हो रही है और अच्छा से अच्छा रिजल्ट मिल रहा है। जो उसकी खेती करने के लिए बाहर से भी प्लांट मंगवाते हैं, राजस्थान, महाराष्ट्र, केरला, उड़ीसा, एमपी और गुजरात, इतने राज्य में हमारा ये प्लांट वितरण हो रहा है। उसका एडवांस बुकिंग चालू है और अभी जो एडवांस बुकिंग किया था उसका वितरण चालू है। समर्पण अंजीर फार्म, ગામ મોટા આકડિયા, ગુજરાત, ભારત. 9825943531, Dinesh Patel.